પ્રસિદ્ધ વેબ સિરીઝ વિઠ્ઠલ તીડીમાં હરિયાનું કેરેક્ટર કરેલું છે અને ઘણા બધા બીજા આલ્બમ ગીતો અને એમાં કામ કરેલું છે.
કેટલા સમયથી તે ઇંતજાર કરતા હતા કે હીરાબાઈ બાપાના ઘરે જવાનું છે, હીરા બાપાના ઘરે જવાનું છે.
તમે રમવા આવો મહારાસ રે મારા દ્વારિકા નાથ.
આપણે હીરાબાપા જોટવા જેવા એ આજે મહારાસ જેવું સુંદર કાર્યક્રમ થયો
છે. ખરેખર આવા આહિર સમાજમાં આવા કાર્યો થતા રહે એ ભગવાન મુરલીધરને પ્રાર્થના.
પુટી કાને ઉઘાડા કમાળ રે મહિડા.
આખા દેશ વિદેશને પણ એક સંદેશ આપશે કે ભાઈ આ રીતે કાર્યક્રમ કરી અને સમાજને એક તાતલે બાંધી શકે.
એની કોઈ સીમા નહીં કે દરેક જે કલાકાર હોય એને અન્ય સમાજના કલાકારોને થતું કે ભાઈ આપણા સમાજમાં આવું હોવું જોઈએ. ahir સમાજે કર્યું કે ઉદાહરણરૂપ છે.
India's only channel dedicated to art and culture.
મારું નામ Hamde Ahir છે અને મેં પ્રસિદ્ધ વેબ સિરીઝ વિઠ્ઠલ તીડીમાં હરિયાનું કેરેક્ટર કરેલું છે અને ઘણા બધા બીજા આલ્બમ ગીતો અને એમાં કામ કરેલું છે. ખૂબ મોટી વાત અમારા માટે એ છે કે આપણે જનરલી જોતા હોય ને તો કોઈ પણ ક્ષેત્રમાં આપણે ત્યાં ગુજરાતની અંદર વધારેમાં વધારે ગીતકારો છે, એનું વધારે પ્રભુત્વ છે, પરંતુ અહીંયા અમને એ મોકો મળ્યો કે અમે ફિલ્મોમાં કામ કરીએ છીએ. એક મારા મિત્ર છે આરજે છે યશભાઈ, એ પણ આવ્યા છે અને સાથે સાથે હું મોરારી બાપુને એમની કથામાં કથક નૃત્ય પણ કરું છું, તો એ રીતે પણ મને અહીંયા બોલાવવામાં આવે છે અને આ સુંદર એટલું આયોજન કરેલું છે કે એમાં બધાને ખૂબ આનંદ મળે, બરાબર. અને આપણે જે ahirani maharas કે વિશ્વમાં જેની નોંધ લેવાઈ છે કે કૃષ્ણ ભગવાનના વંશજો કંઈક કરી રહ્યા છે, વિશ્વમાં એની નોંધ લેવાય, તો એ માટે હું ખૂબ ગર્વ અનુભવું છું અને એ રીતે પણ મને કહીશું કે હું એક આહિર છું, એનું મને ખૂબ ગર્વ છે.
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે આવો મારી બાજુ. તમારે છે ને સોશિયલ મીડિયાના રીલ્સનો યુગ છે, ખાસ અહીં ઉલ્લેખ કરી મીડિયાનો યુગ છે ને સોશિયલ મીડિયાનો યુગ. તમારા અનેક વાયરલ રીલ્સ જોઈએ છે, આજે મને સામેથી મળી ગયા છે. કયા ગામના છો, શું કરો છો અને આજનો કાર્યક્રમ વિશે થોડી વાત કરો.
મારું નામ જોટવા રાજુ આહિર અને મારું મૂળ વતન કેશોદની બાજુમાં નુનાળા ગામ છે. અત્યારે હાલ હું ગીરગઢડાના દ્રોણ ગામમાં રહું છું અને નાનકડો એવો એક લોકગાયક છું. અને આ હીરા બાપાએ જે આ કાર્ય કર્યું છે એમાંથી બહુ જ આનંદ થયો, રમવાની પણ એવી મજા આવી અને બહેનોનો આ પ્રેમભાવ જોઈ અને આ બધા મિત્રો આપણા આહિર સમાજની એકતા આમાંથી વધે છે અને બધાનો પ્રેમ વધે છે. ખરેખર આવા આહિર સમાજમાં આવા કાર્યો થતા રહે એ ભગવાન મુરલીધરને પ્રાર્થના. બસ આટલું કહીને જય દ્વારકાધીશ.
બેન, અને જે દરેકના ચહેરા ઉપર, આહિર બહેનોના ચહેરા ઉપર જે આનંદ હતો એ ફરીવાર આનંદ થોડો આજે જોયો અમે. તમને આજે સમગ્ર કાર્યક્રમ કેવો લાગ્યો? તમે તમારો રાજીપો કેવી રીતે અનુભવો?
ખરેખર આમ તો જોઈએ તો જે મહારાષ્ટ્ર છે એ વિશ્વ ફલક ઉપર આપણને આજે નજરે જોવા મળે છે અને એનું જે સમયે ત્યાં છે, પણ આજનું જે દ્રશ્ય છે ને એ ફરી પાછી તે વાતને યાદ કરાવે છે. આજે જે સ્ટેજ ઉપર જઈને અત્યારે બધા બહેનોને ટ્રેડિશનલ ડ્રેસમાં અને આ રીતે ઉત્સાહથી કેટલા સમયથી તે ઇંતજાર કરતા હતા કે હીરાબાઈ બાપાના ઘરે જવાનું છે, હીરા બાપાના ઘરે જવાનું છે, અને આજે આબેહૂબ તે બધાના ચહેરા ઉપર જે હરખ હતો, જે આનંદ હતો, એ સવિશેષ હતો. અને એનું કારણ કે જેના હૃદયથી જે લોકોને જે દ્રષ્ટિથી તમે એને આવકારો છો અને એને અંદરનો જે ભાવ છે એ અહીંયા ચરિતાર્થ થતો હતો એવું લાગતું હતું.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. આમાં રૂપિયાનો ખર્ચો થાય એટલો આ કાર્યક્રમનો પણ કંઈક હેતુ હોય, 5 લોકોને પ્રેરણા મળે, જે કલાકારો ઉગતા તમામ પ્રકારના કલાકારો, તમામ હોદ્દેદારો, પ્રતિભાશાળી અનેક વ્યક્તિઓ હતા, તમામનું સન્માન કરવામાં આવ્યું. આવા કાર્યક્રમો કરવાથી સમાજને કઈ પ્રેરણા મળે ને સમાજને શું ફાયદો થાય?
આજે જે હીરાભાઈ જોટવાએ સુપાસી મુકામે જે આ ahirani maharasની સ્મૃતિ મહોત્સવ ઉજવો છે, ત્રણ જિલ્લા ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર, આનાથી સમાજના દરેક નાના કલાકારથી માંડીને મોટા કલાકાર સુધી દરેકનું સન્માન કરવામાં આવ્યું. પત્રકારોનું સન્માન થયું, એડવોકેટો હોય, પ્રોફેસરો હોય, ડૉક્ટરો હોય, ટૂંકમાં નામી અનામી સૌ લોકોનું સન્માન કરી અને એક તાતડે બાંધવાનો પ્રયાસ કર્યો છે. અને આપણે એટલો પૂરેપૂરો દ્વારકાધીશ ઉપર વિશ્વાસ છે કે આ કાર્યક્રમ જે છે એ ખૂબ મોટા મીડિયાના ફલક ઉપરથી આખા દેશ વિદેશને પણ એક સંદેશ આપશે કે ભાઈ આ રીતે કાર્યક્રમ કરી અને સમાજને એક તાતડે બાંધી શકાય. ડૉક્ટર VM Chandera, Sandera સંકુલ લોયજ.
મારી સાથે જોડાયેલા છે પીઆઈ રામ સાહેબ, કે સમાજ જાગૃતિ આપણે વ્યસન નાબૂદીથી લઈ અને યુવા પેઢીમાં એક નવા વિચારો, ક્રાંતિકારી વિચારોનું નિરૂપણ થાય તે માટે જેમના સતત પ્રયત્ન છે. અને કલાકારો મારી સાથે છે, તેમની સાથે પણ વાત કરશું. રામ સાહેબ, પ્રથમ તો નાનો એવો કલાકાર હોય પણ જો યોગ્ય પ્રોત્સાહન મળે ને તો ક્યાંય પહોંચતો હોય છે, આપણે જાણીએ છીએ.
નજીકના સમયમાં જ ઘણી બધી જગ્યાએ આ કાર્યક્રમ અંતર્ગત ભાગ લેનાર બહેનો જે છે, બધી આહિરાણી બહેનો, એનું સન્માન અને આજે સ્મૃતિ તાજી રહે, દર વખતે સતત ને સતત તાજી રહે એ અનુસંધાને ઉત્તરોત્તર જે કાર્યક્રમ થઈ રહ્યા છે. જ્યારે આ કાર્યક્રમ છે એ આદરણીય સ્વર્ગસ્થ શ્રી અર્જન બાપા જોટવાના પરિવાર અને આહિર અગ્રણી શ્રી હીરાબાપા જોટવા દ્વારા ખૂબ જ છેલ્લા 2 મહિનાથી સતત મહેનત કરી દરેક જગ્યાએ, ખાસ કરીને ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર જિલ્લાની બહેનો જે ભાગ લેનાર, મહારાષ્ટ્રમાં ભાગ લેનાર બહેનો અને સમગ્ર ગુજરાતમાંથી જે વ્યવસ્થાના ભાગરૂપ બહેનો છે એ દરેક બહેનોનું અહીંયા જાહેરમાં સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે આ મહારાષ્ટ્ર સાથે જોડાયેલા અને સમાજના જે સક્રિય ભાગીદારી છે, ખાસ કરીને તમે કીધું કે ચિત્રકારો હોય, પત્રકારો હોય, ડૉક્ટરો હોય, બીજા સામાજિક અગ્રણી હોય અને ખાસ તો કલાકારોને પણ આ છેલ્લા 9 મહિનાના મહારાષ્ટ્રના 9 મહિનામાં ખૂબ જ એટલી બધી તક મળી કે એની કોઈ સીમા નહીં. કે દરેક જે કલાકાર હોય એને અન્ય સમાજના કલાકારોને થતું કે ભાઈ આપણા સમાજમાં આવું હોવું જોઈએ. ahir સમાજે કર્યું કે ઉદાહરણરૂપ છે. આ કક્ષાનું સ્ટેજ આપીને એ કક્ષાએ પહોંચાડી દો ને તો તમારા સમાજને ઉપર લઈ જશે. એક કલાકારને બી એટલી બધી તાકાત હોય, પહેલાં પોતાની કલાના માધ્યમ દ્વારા સમાજને ક્યાં ને ક્યાં પહોંચાડી દે. પણ શરૂઆતમાં એનો હાથ પકડવાની જરૂર સમાજે જરૂર હોય, એ કામ હું માનું ત્યાં સુધી આવા કાર્યક્રમથી થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ રામ સાહેબ. જોગલભાઈ, કલાકાર પાસેથી કલાકારની આશા રાખીએ તો સારું. કોઈ એવું ગીત સંભળાવજો એની સ્મૃતિ સ્વરૂપે. આમ તો ભૂમિકાબેનને મળશું, મહારાષ્ટ્રની ટ્યુન સાંભળવી, ટ્યુન ખૂબ ફેમસ થઈ હમણાં. તમે કંઈક દોહો છંદ બોલી દો તમારી સ્વેચ્છાએ, ગમતી રચના કોઈ પણ.
આજે મહારાષ્ટ્રમાં જે ગીત ગાયું હતું માલદેવભાઈએ, એની જે એક યાદી કરાવું કે હું રે ગઈ તી ગાયું ને ગોતવારે લોલ, કપટી કાને ઉઘાડા કમાળ રે મહિડા, એ ઢોળા છે મોંઘા મોલ નારે લોલ, હે જી રે મહિડા ઢોળા છે મોંઘા મોલ નારે લોલ.
વાહ જોગલભાઈ. બેન ભૂમિકાબેન આ બાજુ આવજો થોડું. ભૂમિકાબેન, અનેક ટ્યુન પ્રસિદ્ધ થઈ છે મહારાષ્ટ્રની ટ્યુન. આપણે કે લોક ડાયરામાં એવી ટ્યુન વાગતી તો ખ્યાલ આવે કે આ મહારાષ્ટ્રની ટ્યુન. તો સાથે એક રાસનું પણ નામ આપે મહારાસ, એવો યોજાણો હોય તેમ કે આ દ્વારકામાં આ સ્ટેપ પ્રમાણ હતો, એક ટ્રેડમાર્ક બનતો હોય છે. અમુક એક કહે ને કે અમુક ઇતિહાસને પાને લખાતી હોય છે અમુક ઘટના પ્રસંગ, એમાંની આ એક નમૂના રૂપ છે. આ મહારાષ્ટ્રથી લોકસંગીત ક્ષેત્રે ડાયરો હોય, સંતવાણી હોય, કોઈ પણ લોકસંગીતના કાર્યક્રમો હોય, લગ્ન ગીત હોય, એમાં પણ ક્યાંક પ્રયોગ થાય છે. ભલે ગીત ન ગવાય, ટ્યુન ગવાય. શું ફરક લાગ્યો આ મહારાષ્ટ્રથી એ વાત કરો.
જગતભરમાં મહારાસની આ વિશ્વ વિખ્યાત જે ઇતિહાસ રચાયો છે, બધે એક જ છે, એક લોહિયા એક લોહિયા. આપણા સમાજમાં જ્યાં જાઓ ત્યાં એક લોહિયા જ સંભળાય છે. વિશ્વભરમાં આહિરનો ડંકો વાગી રહ્યો છે. અઢારે વરણ સરખા છે, પણ આપણો જે ઇતિહાસ રચાયો છે એ તો મને મારા સમાજ થકી આગળ વધવાનો જે મોકો મળ્યો છે, અને એનું જ આ ગીત તમે કહો છો ટ્યુન બહુ ફેમસ છે, આપણે રમવા આવો મહારાસ, તો એની એક લાઈન હું સંભળાવવા માગું છું. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે, તમને મળવા અધીરી મોરાર રે, મારા દ્વારિકાના નાથ રે. સકળ આ જગતની સણકો જાતી એક જ દ્વારિકા ધામ.
વાહ ભૂમિકાબેન વાહ. માઇકની જરૂર આપને કોઈ એવું નથી લાગતું, અને એક એક શબ્દોમાં પકડ છે આપની. આ ક્ષેત્રમાં વધુને વધુ પ્રગતિ કરો તમે, અને ભવિષ્યમાં કદાચ ઇન્ટરવ્યૂ લેવા આવવાનું થાય એવા તમને આશીર્વાદ. બેન, સરસ મજાના છબી જે આજે સન્માન આપ્યું એ દર્શક મિત્રોને સ્ક્રીન ઉપર મિત્રો જોઉં છું કે આ એક સન્માન આપવામાં આવેલું છે.
બેન, થોડી વાત કરો સન્માન વિશે.
સન્માન વિશે વાત કરું તો દરેક આપણા સમગ્ર ahir સમાજને એક તાતણે જોડીને અને તેમના અખંડિતતાને જાળવી રાખીને આપણે હીરાબાપા જોટવા જેવા એ આજે મહારાસ જેવું સુંદર કાર્યક્રમ થયો એની નોંધણી લીધી અને એ નોંધ લઈ અને તેમને બધા બહેનોને સન્માનપત્રથી બિરદાવવા માટે સમગ્ર ahir સમાજને સાથે રાખીને આ કાર્યક્રમનું આયોજન કર્યું અને આયોજન કરી અને સમગ્ર બહેનો તેમજ મહારાસમાં એવા કાર્યકર્તા બનેલા ભાઈઓનું પણ સન્માન કરેલું છે. એટલે મારા મત પ્રમાણે તો મને એવું લાગે છે કે આ જે સન્માન અત્યારે અહીંયા જે સુપાસીના આંગણે થયું છે એવું સન્માન હજી મહારાસનું ક્યાંય થયું નથી અને ન ભૂતો ન ભવિષ્યથી એવું સન્માન આજે સુપાસીના આંગણે હીરાબાપા જોટવાના પરિવારથી થયેલું છે.
ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ.